Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 20 જૂન અને શુક્રવાર. કપાસની બજારની વાત કરીએ તો રાજકોટમાં 1600 મણની આવક સામે 1350થી 1675ની એન્ટ્રી હતી. ગોંડલમાં 1000 મણની આવક સામે 1221થી 1441ની એન્ટ્રી હતી. બોટાદમાં 2000 મણની આવક સામે 1300થી 1671ના ભાવ હતા. અમરેલીમાં 1900 મણની આવક સામે 885થી 1634ની એન્ટ્રી હતી. જસદણમાં 1000 મણની આવક સામે 1400થી 1630ની એન્ટ્રી હતી. બાબરામાં 600 મણની આવક સામે 1490થી 1440ની એન્ટ્રી હતી. આખા ગુજરાતમાં 9000 મણ જેવી આવક હતી. કપાસિયા અને કપાસિયા ખોળમાં દસેક રૂપિયા ઢીલું હતું કપાસિયામાં. ખોળમાં વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના 2135 અને એવરેજ નાની મિલોના 1800થી 1900 હતા. મોરબીના ખોળના વાત કરીએ તો નાફેડ બારદાનના 2095, સુગર બારદાનના 2120 અને જોડ બારદાનના 2070 હતા. કપાસિયાની વાત કરીએ તો ગુજરાતમાં 850, 750થી 880 હતા મણના. ક્વિન્ટલમાં આઉટસ્ટેટમાં જોઈએ તો હરિયાણામાં 4400 ક્વિન્ટલના, રાજસ્થાનમાં 4475, એમપીમાં 4150, મહારાષ્ટ્રમાં 4250, ગુજરાતમાં 4400, કર્ણાટકમાં 4000, પંજાબમાં 4550. શંકર ગાંસડી 29 એમએમ લેન્થ અને 3.8 માઇકની ચરતેના ભાવ 100 ઘટી 53,600થી 54,200 હતા. ઓલ ઇન્ડિયા આવકો 14,600 ગાંસડીની હતી. હવે આપણે એડની આવકો અને ભાવ જોઈ લઈએ.